ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની મુશ્કેલીઓ વધી શકે તેમ છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ dinu bogha સોલંકીએ જાહેર મંચ પરથી આ કલેક્ટર ભ્રષ્ટાચાર આચરે છે અને તેની તપાસ સીબીઆઈ કરવામાં આવે, સાથે તેમણે રાજ્ય સરકારને પણ તપાસને લઈને વિનંતી કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર રાજ કરી રહી છે અને ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા ચર્ચામાં આવ્યા છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ dinu bogha સોલંકીએ ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે આ કલેક્ટર છે તે ખૂબ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે અને dinu bogha સોલંકીના જે કોઈ ગેરકાયદે દબાણ હોય તે પાડી દેવામાં આવે, જેથી કરીને તે પછી કાયદેસર પણ થાય. આ શબ્દ છે dinu bogha સોલંકીના, તે ત્યાં સુધી નથી અટકતા, તે આગળ પણ કહે છે કે આ કલેક્ટરના સામે સીબીઆઈ ACB ની તપાસ થવી જોઈએ અને રાજ્યની સરકારને પણ તે વિનંતી કરે છે.
તારી 7 પેઢી આવે ને, 7 પેઢી આ નહીં ઝૂકે. હું મારું જીવન ન્યોછાવર કરતો જ્યાં સુધી તને ભ્રષ્ટાચારી સાબિત ન કરી દઉં ત્યાં સુધી મારા જીવનના અંતિમ સમય સુધી તારી સામે હું લડાઈમાં રહેવાનો. મને ખબર છે કે તું 2, 4, 5 મહિનામાં 6 મહિનામાં રિટાયર થઈ ગયા, એ પછી પણ મારી લડાઈ હું તારી સાથે છોડીશ નહીં. તને પૂછવું હોય તો પૂછી લેજે આ કોડીનારના કડેલને શાસ્ત્રીને, સુપ્રીમ કોર્ટ સુધી અમે છોડ્યો નતો એને. અને તું તારે ભ્રષ્ટાચાર કરવા છે, તારે રૂપિયા ભેગા કરવા છે અને તું અમને દબાવ આવે છે એમ? મારું જેટલું પણ ગેરકાયદેસર હોય ને એટલું તું તારે પાડી નાખ એટલે મારે બધું કાયદેસર થાય, મારા છોકરાઓને પછી શાંતિ. પાડી નાખ, જેટલું હોય એટલું કાઢી નાખ. મારા બાપાએ મને ખૂબ આપ્યું છે, મારે તને કેવું છે. પણ હું તને કંઈક પ્રશ્નો પૂછવા માંગુ છું આ જાહેર મંચમાંથી. હું ગુજરાત સરકારને પણ વિનંતી કરું છું, મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરું છું કે મારા મુદ્દાઓનું તમે ધ્યાનથી અમારી સાર્વજનિક રજૂઆતના રૂપમાં લઈ અને આ ઉચ્ચ અધિકારી ઉપર સીબીઆઈ કક્ષાની ACB ની તપાસ મુકાવવા અમારી હાર્દિક વિનંતી છે. અમારા મુદ્દાઓ ખોટા હોય તો એમને જે પણ કાયદાથી થતું હોય ભલે અમારી પર કરે, પણ અમારા મુદ્દાઓની તપાસ ગુજરાત સરકાર કરાવે એવી વિનંતી છે. હવે આ ભાઈના જેટલા ભ્રષ્ટાચારના, આ જિલ્લાને લૂંટવાના જેટલા ભાઈએ કારનામા કર્યા છે એની હું જાહેર મંચ ઉપરથી ગુજરાત સરકાર પાસે હું માંગુ છું કે આની તપાસ થવી જોઈએ અને કોઈ પણ અધિકારી જો ભ્રષ્ટાચારમાં રતપ્રત હોય એની સામે અમે તપાસ માંગીએ છીએ. આ સોમનાથ, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા માટે અમે તપાસ માંગીએ છીએ. એનાથી જે પણ કાયદાથી થતું હોય મારી પર કરે, મને વાંધો નથી, પણ હું પ્રજાનો પ્રતિનિધિ છું અને પ્રજાએ મને ચૂંટ્યો છે. મારે ચોક્કસપણે કહેવું છે કે મારે મારા ઉપર પણ જોખમ લઈને જે કરવું પડે પ્રજા માટે હું કરીશ. 5000 વર્ષ પહેલા આવ્યો તો મોહમ્મદ ગઝની, વિદેશથી આવ્યો તો સોમનાથને લૂંટવા માટે, અને આજે આ આપણો આધુનિક લાયસન્સદાર લૂંટેરો હમણાં આવ્યો છે આપણા સોમનાથ જિલ્લાને લૂંટવા માટે.
આમ જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા અને પૂર્વ સાંસદ આ રાજ્યમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની લાંબા સમયથી સરકાર છે અને આ જ સરકાર કલેક્ટરને નિમણૂક કરે છે અને આ કલેક્ટર પર જે પ્રકારે એના ગંભીર આરોપ લાગ્યા છે તેને લઈને ગુજરાતમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. કેમ કે એક આઈએએસ કક્ષાના અધિકારી અને તે પણ કલેક્ટર છે અને તેમના પર આવા આરોપ લાગે તો તે ચર્ચાનું કેન્દ્ર બને તે એક સ્વાભાવિક વાત છે. જોવાનું તે રહેશે કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ dinu bogha સોલંકીએ જે પ્રકારે આરોપ લગાવ્યા છે તે આરોપ બાદ રાજ્ય સરકાર તેની ગંભીરતા કેટલી લે છે અને આ મામલે કોઈ તપાસના આદેશ આપે છે કે નથી આપતા. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.